ભરૂચ જિલ્લાના પાલેજ ખાતે આવેલા જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બોટલ નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા. પોલીસે તેમના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. રાજ્યમાં દારૂબંધી વચ્ચે નશા માટે કફ માટે વપરાતી સિરપનો ઉપયોગ વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરી કફ માટે વપરાતી સિરપ તબીબોના પ્રિસ્ક્રિપ્શન વગર અપાતી નથી, ત્યારે આ દવાનો ગેરકાયદેસર જથ્થો સંગ્રહ કરી કેટલાક તત્વો યુવાનોને તેનું વેચાણ કરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આવો જ એક કિસ્સો પાલેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ તેમના પોલીસ મથકમાં હાજર હતા, ત્યારે તેમના કોન્સ્ટેબલ મહેશ દોલતસંગને માહિતી મળી હતી કે પાલેજના જહાંગીર પાર્કમાં રહેતો એક ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે નશાકારક કફ સિરપનું વેચાણ કરે છે. આ અંગેની જાણ પીઆઈને કરવામાં આવતા તેઓએ ઉપલા અધિકારીઓને જાણ કરી પંચોની રૂબરૂ પાલેજ સિટી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલા જહાંગીર પાર્કમાં મકાન નંબર C5માં રેડ કરી હતી. પ્રથમ મકાનની આગળ આવેલી દુકાનમાં તપાસ કરતા ત્યાં એક ઇસમ નામે રિઝવાન મુબારક પટેલ મળી આવ્યો. પોલીસે તેની હાજરીમાં દુકાનમાં તપાસ કરતા કાઉન્ટરના પ્લેટફોર્મ નીચે પ્લાસ્ટિકના બોક્સમાંથી 100 એમએલની 30 નંગ કફ સિરપની બાટલીઓ મળી આવી હતી, જેના પર કોડિન ફોસ્ફેટ અને ટ્રિપોડિયલ હાઇડ્રોક્લોરાઇડ સિરપ, કોડિકેમેલ ટી કફ સિરપ ખાંડમુક્ત અને કિંમત રૂપિયા 149 લખેલી હતી. ત્યારબાદ મકાનમાં તલાશ કરતા તેના બેડરૂમમાંથી પણ એક બોક્સમાં 120 નંગ કફ સિરપની બોટલો મળી આવી હતી. બીજા માળે આવેલા રૂમમાં તપાસ કરતા પલંગ નીચે એક મોટું ગાદલું વીંટોળીને મૂકેલા ત્રણ બોક્સ પણ મળી આવ્યા હતા, જેના પર માર્કર પેનથી surat લખેલું હતું. પોલીસે તેને ખોલી જોતા તેમાંથી પણ એક બોક્સમાં કફ સિરપની 120 બોટલ ગણી ત્રણમાંથી 360 બોટલ મળી આવી હતી. પોલીસે એક કફ સિરપની બોટલની કિંમત 149 લેખે ગણી કુલ બાટલીઓ 510ની કિંમત રૂપિયા 75,990નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપી રિઝવાન મુબારક પટેલની પૂછતાછમાં આ કફ સિરપની બાટલીઓ પાલેજ પોલીસ લાઇન સામે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાઓના પાસેથી વેચાણ કરી લાવી નશાના બંધાણીઓના આર્થિક ફાયદા માટે વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાને પણ ઝડપી પાડી પકડાયેલો મુદ્દામાલ એફએસએલ માટે ડીએસએસ ગાંધીનગર ખાતે મોકલી આપ્યા હતા, જેનો રિપોર્ટ આવતા સિરપમાં કોડિન હોવાનું સામે આવ્યું હતું. પાલેજ પોલીસે રિઝવાન મુબારક પટેલ અને ભાવેશ મથુરભાઈ ખીચડિયા વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act 8C, 21C, 29 મુજબનો ગુનો નોંધી વધુ તપાસ એસઓજીએ હાથ ધરી છે.
પાલેજ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી શિલ્પા દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર અને એમના સ્ટાફના માણસોને એક બાતમી હકીકત મળેલી કે પાલેજ ટાઉનમાં જહાંગીર પાર્કમાં એક રિઝવાન મુબારક પટેલ નામનો એક ઈસમ રહે છે અને ગેરકાયદેસર રીતે જે સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી છે એવી કોડી કેમ્પ નામની નશાકારક દવાનું ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે અને એનો ઘણો મોટો જથ્થો પોતાના ઘરમાં છુપાવી રાખ્યો છે. એવી બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડતી કરતા એને સાથે રાખીને 500 જેટલી કોડીકામ ટી કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા એફએસએલ અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે એનડીપીએસ એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.